નમસ્કાર મિત્રો સ્ટોરી સાંભળવા માટે આવ્યા છો ચાલો જાણીએ એક અનોખી સ્ટોરી મોડી રાત્રે વંદના ગાઢ નિંદ્રામાં સૂઈ રહી હતી ત્યારે તેનો પતિ રણજીત દારૂના નશામાં ઝૂમતો ઝૂમતો રૂમમાં આવ્યો અને તરત જ વંદનાને ખેંચીને નીચે પાડીને બૂમો પાડીને બોલ્યો મારી પીઠ પાછળ પારકા પુરુષો સાથે વાતો કરે છે પ્રશ્ન ચિહ્ન વંદના ઊંઘમાં હતી તો એક જોરદાર અવાજ સાથે તેની ઊંઘ ઉડી અને તેના માથામાં ભયંકર દુખાવો થવા લાગ્યો તેને લાગ્યું કે જાણે ભૂકંપ આવી ગયો હોય જ્યાં સુધી તે પોતાના દિલના ધબકારા સંભાળે તે પહેલા રણજીતે તેને થપ્પડો મારવાનું શરૂ કરી દીધું અને કહ્યું બોલ બાજુના વિક્રમ સાથે શું સંબંધ છે તારો પ્રશ્ન ચિહ્ન વંદના સ્તબ્ધ થઈ ગઈ વંદના પતિ દરરોજ રાતે તેને મારતો હતો તેના સાસુ પણ અવારનવાર તેના પર હાથ ઉગામતા હતા આ બધાથી વંદના દિવસેને દિવસે નિરાશ થતી જતી હતી

તેમને સારી રીતે ખબર હતી કે વંદના તેમની સામે કશું નહીં કરી શકે તેથી દિવસે તેમનો અત્યાચાર વધતો જતો હતો વંદના વાળ પતિ ને ખેંચતા ખેંચતા તેને રૂમ માંથી બહાર લઈ આવ્યો અને મારવા લાગ્યો એકલામાં માં દમયંતીજી રૂમ માંથી બહાર આવ્યા તેમને જોતા જ વંદના આજીજી કરીને બોલવા લાગી માજી મને બચાવો તો દમયંતીજી એ કહ્યું મેં જતો આને કહ્યું છે કે તારું વિક્રમ સાથે ચક્કર ચાલી રહ્યું છે ખોટું કરીશ તો માર ખાવા માટે પણ તૈયાર રહે ડોઢ રણજીતના હાથ ઝડપથી ચાલી રહ્યા હતા અને વંદનાને દર્દભરી ચીસો આખા ઘરમાં ગુંજી રહી હતી થાકીને જ્યારે રણજીત પોતાના રૂમમાં ગયો તો દમયંતીજીએ વંદનાને જોરદાર થપ્પડ મારી અને દાંત ખીસતા બોલ્યા બહુ આટલી મોડી રાત્રે આમ ચીસો અને બૂમો પાડીશ તો અમારા خاندانની ઇજ્જતનું શું થશે હું બંધ ના રહેતું હોય તો હું મા દુપટ્ટો ખોસી દે દમયંતીજી પોતાના દીકરાને સમજાવવાને બદલે બહુને જ ચૂપ રહેવાની શીખ આપી રહ્યા હતા કારણ કે તેમને લાગતું હતું કે બહુ લાચાર છે તે કશું નહીં કરી શકે વંદના ભરેલા ગળા સાથે બોલી કે મન થાય છે આવા પતિને છોડીને ક્યાં જતી રહું તો સાસુએ કોટિલતાથી હસીને કહ્યું બહુ તારું પતિ તને ગમે તેટલી મારે તને ઘર બાંધી રાખતા આવડવું જોઈએ એટલામાં જ અચાનક દરવાજો ખટખટાવવાનો અવાજ આવ્યો દમયંતીજી એક ક્ષણ માટે ચોંકી ગયા કે આટલી મોડી રાત્રે કોણ આવ્યું હશે તેમણે ગભરાઈને બારીમાંથી ડોકિયું કરીને બહાર જોયું તો તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ કારણ કે દરવાજે પોલીસની ટીમ ઊભી હતી

તમારી વહુ ક્યાં છે બાજુના ઘરમાંથી ફોન આવ્યો હતો કે તમારા ઘરમાંથી તમારી વહુની ચીસોનો અવાજ આવી રહ્યો છે દમયંતીજી હળવું હસવાની કોશિશ કરતા કહ્યું એવી તો કોઈ વાત નથી ઇન્સ્પેક્ટર સાહેબ બધા પાડોશીઓ અમારાથી ઈર્ષ્યા રાખે છે એટલે તેઓ જૂઠું બોલી રહ્યા હશે અમારા ઘરમાં તો બધું બરાબર છે ઇન્સ્પેક્ટર રંજને ગંભીર અવાજે કહ્યું ઠીક છે જરા તમારી વહુને બોલાવો

અમયંતી જીના હાથ પગ ફૂલવા લાગ્યા તે બોલ્યા મારો દીકરો અને વહુ અત્યારે રાત્રે રૂમમાં આરામથી સૂઈ રહ્યા છે આ સમયે હું તેમને ખલેલ ના પહોંચાડી શકું તમે લોકો કાલે સવારે આવજો પણ ઇટલામાં જે બન્નામાં ના જાણે કે આતી એટલી હિંમત આવી ગઈ કે તેને લાગ્યું જો આજે મેં પોતાના માટે અવાજ ના ઉઠાવ્યો

તમારી બહુ આવી હાલતમાં સુઈ રહી છે તમારો દીકરો ક્યાં છે દમયંતીજીએ નજર નીચી કરી દીધી વંદના રડતા રડતા બોલી સાહેબ તે રૂમમાં છે આજે તેણે મને ખૂબ નિર્દયતાથી મારી છે અને જ્યારે હું ડરતી ચીસો પાડી રહી હતી ત્યારે મારા સાસુએ પણ મારા પર હાથો ગામ્યો બોલતા બોલતા તે ધ્રુસ્કે ને ધ્રુસ્કે રડવા લાગી કોન્સ્ટેબલ માલતીએ તેને સંભાળી ઇન્સ્પેક્ટર રંજન રૂમમાં ગયા

દમયંતીજી વંદના સામે આચીચી કરીને બોલવા લાગ્યા બહુ તું આ લોકોને કે કે અમને છોડી દે આપણે હળી મળીને રહીશું અને હું મારા દીકરાને સમજાવીશ કે તે તારા પર હાથ ના ઉઠાવે વંદનાએ ઉદાસીનતાથી મોં ફેરવી લીધું અને કહ્યું મને તમારા પર ભરોસો નથી તું દમયંતીજી ગુસ્સે થઈને બોલ્યા ચોક્કસ તારા કોઈ પ્રેમીએ પોલીસને ફોન કરીને બોલાવી હશે પછી તેઓ ઇન્સ્પેક્ટર સાહેબને કહેવા લાગ્યા આ બહુનું બાજુના વિક્રમ સાથે ચક્કર ચાલે છે અમે તેની સાથે કંઈ ખોટું નથી કર્યું એટલામાં જ વિક્રમ પણ ત્યાં પહોંચી ગયો વિક્રમને જોતા જ દમયંતીજી બોલ્યા જો ઇન્સ્પેક્ટર સાહેબ ચોક્કસાને જ ફોન કર્યો હશે વિક્રમે કડક અવાજે કહ્યું હા મેં જે ઇન્સ્પેક્ટર સાહેબને ફોન કર્યો હતો કારણ કે મેં વંદનાને ઘણી વખત કહ્યું હતું કે તું પોતાના માટે અવાજ ઉઠાવ પણ આ પોતાના માટે અવાજ નહોતી ઉઠાવી શકતી આજે પણ જ્યારે તેની ચીસો આખા મહોલ્લામાં ગુંજવા લાગી તો મારાથી રહેવાયું નહીં અને મેં પોલીસ સ્ટેશનમાં ફોન કરી દીધો કોઈની સાથે અન્યાય થતો જોઈને પોલીસને જાણ કરવી એ કોઈ ગુનો નથી દમયંતીજી ગુસ્સે થઈને બોલ્યા મને તો પહેલેથી જ તમારા બંને પર શંકા હતી હવે અમને લોકોને જેલ ભેગા કરીને તમે બંને અહીંયાશી કરશો સાચું ને આ વાત વંદનાને ખૂબ તડપાવી રહી હતી તે બોલી માચી બસ કરો

ટૂંક સમયમાં જ વંદનાએ રણજીતથી છૂટાછેડા લઈ લીધા આ બાજુ આખા મહોલ્લામાં વાત ફેલાઈ ગઈ હતી કે કદાચ વંદના અને વિક્રમ વચ્ચે અથે ચાલી રહ્યો છે પરંતુ બધાની વાતોને ખોટી સાબિત કરતા વિક્રમે માનવતાની ફરજ નિભાવીને વંદનાને ફરીથી ભણવા માટે પ્રોત્સાહિત કરી તેણે વંદનાના શરૂઆતના ભણતરનો ખર્ચ પણ ઉઠાવ્યો વંદનાને હવે આ ઘરમાં રહેવાનું મન નહોતું થતું ગુજારા ભસ્તાની રકમમાંથી તેણે કોલેજની નજીકમાં જ એક નાનું ભાડાનું મકાન લઈ લીધું બાકીના રૂપિયા તેણે ફિક્સ કરી દીધા તે જ રૂપિયાથી તેનો ખર્ચ ચાલી રહ્યો હતો કોલેજમાં જ એક પ્રોફેસરે પોતાના નાના ભાઈ તરુણ માટે બંદનાને પસંદ કરી તરુણની પત્ની તેને ઇટલા માટે છોડીને જતી રહી હતી કારણ કે તે ક્યારેય પિતા નહોતો બની શકતો

આગળ કોઈના સાથની જરૂર પડશે જ વિક્રમના સમજાવ્યા પછી વંદનાએ પણ આ સંબંધ માટે હા પાડી દીધી એક મંદિરમાં વંદના અને તરુણના લગ્ન થઈ ગયા લગ્ન પછી તરુણ તેને જીવનની દરેક ખુશી આપી રહ્યો હતો અને વંદના સાથે સાથે પોતાનું ભણતર પણ પૂરું કરી રહી હતી ભણતર પૂરું થયા પછી તેણે એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી પણ મેળવી લીધી ઘરને સારી રીતે સંભાળતા બંને પતિ પત્ની સારું જીવન જીવી રહ્યા હતા ચાર વર્ષ પછી વંદના અને તરુ આશ્રમ માંથી એક સુંદર દીકરી ને દત્તક લીધી સાબિત કરી દીધી હતી કે કોઈ પણ સંબંધ વગર પણ ફક્ત માનવતા નો સંબંધ નિભાવી શકાય છે એ સંબંધ નું કોઈ નામ નહોતું પરંતુ તેમ છતાં તેણે એ માનવતા નો સંબંધ ખૂબ ઈમાનદારી થી નિભાવ્યો એ પણ કોઈ સ્વાર્થ વગર બદલામાં તેને શું મળ્યું બસ એક સંતુષ્ટિ કે તેણે એક માસુમ અને આશા ગુમાવી ચૂકેલી છોકરીને થોડો સહારો આપીને તેનું જીવન સુધારી દીધું હતું અને હંમેશ માટે તેને અત્યાચાર ભર્યા જીવનમાંથી બહાર કાઢી લીધી હતી મિત્રો અન્યાય અને અત્યાચારને ચૂપચાપ સહન કરવો એ કોઈ ઉકેલ નથી સાહસ સાથે પોતાના માટે અવાજ ઉઠાવવો જરૂરી છે કારણ કે ખામોશી ફક્ત ખોટું કરનારાઓની હિંમત વધારે છે માનવતાનો સંબંધ લોહીના સંબંધો કરતા પણ મોટો હોઈ શકે છે અને નિઃસ્વાર્થ આપેલો સહારો કોઈનું આખું જીવન બદલી શકે છે આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો ધન્યવાદ